આગળ વાત કરીએ એક અગત્યના સમાચારની, તો બેંગલુરુ બ્લાસ્ટના પગલે સોમનાથ મંદિર પર પણ ત્રણ તબક્કાની સુરક્ષા ગોઠવાઈ છે. ડિસેમ્બરની રજાઓ ગાળવા આવતા યાત્રિકો તથા સોમનાથ મંદિરની સુરક્ષાને ધ્યાને લઈ મંદિર પરિસરમાં સુરક્ષા ચક્રને વધારે મજબૂત કરાયું છે. સોમનાથ આવતા યાત્રિકોના વાહન પાર્કિંગના ચેકિંગથી લઈ અને મંદિરમાં મુખ્ય દ્વાર અને દિગ્વિજય ગેટમાં યાત્રિકોને ચેકિંગ બાદ જ મંદિરમાં પ્રવેશ અપાય છે. તો બેંગલુરુ બ્લાસ્ટના પગલે સોમનાથ મંદિરની સુરક્ષામાં પણ વધારો કરવામાં આવ્યો છે. મંદિરમાં આવતા યાત્રિકોની સુરક્ષાના તેમજ ચેકિંગના સઘન બંદોબસ્ત કરવામાં આવ્યો છે. મંદિરમાં ત્રણ તબક્કાની સુરક્ષા ગોઠવવામાં આવી છે. ડિસેમ્બરની રજાઓ ગાળવા આવતા યાત્રિકો તથા સોમનાથ મંદિરની સુરક્ષાને ધ્યાને લઈ મંદિર પરિસરમાં સુરક્ષા ચક્રને વધારે મજબૂત બનાવવામાં આવ્યું છે. સોમનાથ આવતા યાત્રિકોના વાહન પાર્કિંગના ચેકિંગથી લઈ અને મંદિરમાં મુખ્ય દ્વાર સુધીના ચેકિંગ બાદ તેમને પ્રવેશ અપાય છે.
આમાં આઈબી તરફથી આવતા ઇનપુટના આધારે તેમજ તાજેતરમાં બેંગલુરુમાં થયેલ બોમ્બ ધડાકાના અનુસંધાને સોમનાથ મંદિરની સુરક્ષા સુદૃઢ કરવામાં આવી છે. સ્થાનિક જિલ્લાની પોલીસ, જીઆરડી, એસઆરપીની દોઢ કંપની સતત તૈનાત છે. આવતા જતા યાત્રાળુઓ, દર્શનાર્થીઓને દરેકને એક એકને બોડી ચેકિંગ કરી મંદિરમાં પ્રવેશ કરવામાં આવે છે. દર્શનાર્થીઓને કોઈ તકલીફ ન પડે તે પર ધ્યાન દોરવામાં આવે છે અને દર્શનાર્થી દર્શનાર્થીઓની ખાસ કરીને સલામતી જળવાય તે હેતુથી તમામ પ્રયત્નો ચાલુ છે.
આ વિશે વધુ વાતચીત કરીએ અમારા સંવાદદાતા વિરાજ સાથે. જી વિરાજ, બેંગલુરુ બ્લાસ્ટના પગલે સોમનાથ મંદિરની સુરક્ષામાં વધારો કરાયો છે, શું છે વિગતો?
જી સોનલ, વાત કરીએ તો ગત રાત્રિના બેંગ્લોરમાં જે બ્લાસ્ટ છે તેના તેને લઈ અને સોમનાથની સુરક્ષામાં પણ ખૂબ જ વધારો કરવામાં આવ્યો છે. વાહન પાર્કિંગ પાસે જ રોકી દેવામાં આવે છે, તેને ચેકિંગ કરવામાં આવે છે, ત્યારબાદ જ જવા દેવામાં આવે છે અને ત્યારબાદ મંદિર પરિસરમાં આવતા લોકોના સામાનને લોકોને અને ઝીણવટથી ચેક કરવામાં આવે છે. બીજી સુરક્ષામાં એ આવે છે કે મંદિરથી દિગ્વિજય દિગ્વિજય દ્વાર પર મેટલ ડિટેક્ટર દ્વારા ચેક કરવામાં આવે છે અને આ સમગ્ર કામગીરીમાં સમગ્ર જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, એલઆઈબી સાથે જ એસઆરપીની ટુકડીઓ પણ કાર્યરત છે અને મંદિરની અંદર પણ ડોગ સ્ક્વોડ દ્વારા કામગીરી કરાવવામાં આવે છે. હાલ ડિસેમ્બરને કારણે લઈ અને યાત્રિકોનો ઘસારો પણ ફૂલ છે, પરંતુ હરેક યાત્રિકોને ચેકિંગ કર્યા બાદ જ મંદિરમાં અંદર દર્શન કરવા દેવામાં આવે છે. જી સોનલ.
જી વિરાજ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.